મિત, આ રવિવારે છે ને આપણે મારા મમ્મીને ઘરે જવાનું છે, ત્યાં પ્રોગ્રામ છે, બધાને ભેગું થવાનું છે, તો આપણે જઈશું.
હા, હું નહીં આવવાનો.
એક વાત કહું મિત, હું ગમે ત્યારે તમને હું કહેવા આવું કે મારા મમ્મીને ઘરે જવાનું, તરત તમે ના પાડી દો. તમને થોડી કઈ શરમ નથી આવતી તરત ના પાડી દેતા?
અરે યાર, ત્યાં મારું મન નહીં યાર, મારે નહીં આવવું.
હું કાંઈ જાણતી નથી, તમારે આવવાનું જ છે.
હું નહીં આવવાનો, કહી દઉં તને.
મને કારણ કયો કેમ નથી આવું. જ્યારે હું કહેવા આવું ને ત્યારે તમે ના પાડી દો કે માર નથી આવું, માર નથી આવું. મને કારણ કયો કેમ નથી આવું, તો જ નહીં જવા દઉં.
ખાલી યાર, હું નહીં આવવાનો.
મને કારણ કયો, બાકી આવવાનું જ છે. મેં એક વખત કહી દીધું એટલે વાત પૂરી.
કીસુ છે ને, હું તને સમજાવું મિત કેમ નહીં જતો તાર પપ્પાને ત્યાં.
હા મમ્મી,
તું છે ને હમણાં સાડી લાવી હોય દુકાનેથી અને એ સાડી તને બહુ જ ગમતી હોય ને મસ્ત પ્રેમથી લઈને આવી હોય અને પહેરી હોય ને પછી ધો અને સાડીનો કલર જાય અથવા ખરાબ થઈ જાય તો તું શું કર?
પાછી આપી આવું.
હા, તો દુકાનવાળા જોડે જા, ઝઘડ, અને તોય તને ના બદલી આપે તો તું શું કર?
બાજુ એની જોડે ના શેનો લે, એનો માલ છે, લઈ તો લે જ ને પાછો.
તોય તને ના બદલી આપે તો તું શું કર?
તો હું એમ દુકાને કોઈ દી ન જાવ, એવા ત્યાં જવાય બીજી વખત? આપણને આવો માલ બગડેલો આપે ને તોય આપણે એને બીજી વાર જાય, એને જવાય જ નહીં બીજી વાર.
હા, તો બસ એ જ વાત છે કે મિત છે ને એટલે જ તાર પપ્પાને ઘરે નથી જતો.
એટલે તમે કેવા શું માંગો છો? હાડી હારે તમે મને સરખાવો છો અને દુકાનવાળા હારે મારા મમ્મી પપ્પાને. તમે યાર મને ખરાબ કેવા માંગો છો એમ? અને તમને એના દાંત આવે છે? અને હું તમને એટલી બધી ખરાબ લાગતી હોય ને તો આપણે અલગ રહેવા વયું જવાય. અને તમને એના દાંત આવે છે, મારા ઘરે કોઈ દી આવું નથી હોતું, હું ખરાબ છું એમ ને? રવિવારે હું એકલી જતી રહું ને? રવિવારે તમારે આવવાનું છે કે હું જઉં એકલી?
બે, મારે નહીં આવવું યાર.
ઓકે, હું હવે રવિવાર પછી પાછી નથી આવવાની. રવિવારે હું એકલી જ જઈ આવીશ, તમારે નથી આવવાનું.
અરે બાપા, હું આવીશ તમ તારે તારી જોડે આવીશ અને તારી જોડે પાછો આવી જઈશ, બસ.
ના ના, નહોતું આવું ને. મારા મમ્મીની દુકાન વાળા તને હું સડી વળી, હું ખરાબ હતી ને, નહોતું આવું ને તમારે. નો આવતા હવે, નો જ આવતા તમે, હવે નો જ આવતા.
No, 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 no.